નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું ધ્રુવી. નાતાલના મિની વેકેશનના કારણે કચ્છમાં દેશ વિદેશના લાખો સહેલાણીઓ ઉમટી પડ્યા છે. સફેદ રણથી લઈને છેક લખપત સુધી સર્વત્ર પ્રવાસીઓની ભીડ દેખાઈ રહી છે. નાતાલના વેકેશન સાથે જ કચ્છના પ્રવાસન સ્થળો પર પ્રવાસીઓની ભારે ભીડ જોવા મળે છે. ભુજમાં આવેલ પ્રાગ મહેલ, આઈના મહેલ, મ્યુઝિયમ, છતરડી તેમજ સ્વામિનારાયણ મંદિર સહિતના સ્થળોએ પ્રવાસીઓની ભારે ભીડ જોવા મળે છે. નાતાલના વેકેશન સાથે જ કચ્છ ટુરિસ્ટ ડેસ્ટિનેશનમાં ફેરવાઈ ગયું છે. કચ્છ પ્રવાસન સ્થળ તરીકે જાણીતું બન્યું છે. દર વર્ષે દેશ વિદેશમાંથી લાખો પ્રવાસીઓ કચ્છ પર્યટન સ્થળોની મુલાકાત લઈ રહ્યા છે. માંડવીનો બીચ હોય કે પછી માતાનો મઢ, નારાયણ સરોવર, કોટેશ્વર કે લખપત, સર્વત્ર પ્રવાસીઓની ભીડ જોવા મળી રહી છે.
मैं फर्स्ट टाइम Kutch विजिट किया कल, Kutch run of white white Rann explore किया। काफ़ी अच्छा बना हुआ है, काफ़ी अद्भुत है। लोगों को यहाँ पे आके एक बार देखना चाहिए। काफ़ी बड़े फील्ड में फैला हुआ है एंड जो आप पिक्चर वगैरह में देखते हैं उसे लाइवली आके रियल फील करना it's completely different experience है। सरकार ने बहुत अच्छे से यहाँ पे सुविधा प्रोवाइड की है कि आप वहाँ पे पहुँचे एंड then जो एक वाइड रेंज में जो फैला हुआ है वो मतलब वो दिखता नहीं है कहीं भी, वो आपको कच्छ में आके एक्सपीरियंस करना पड़ेगा। एंड प्लस यहाँ पे भुज शहर बहुत ही अच्छा है, लोग बहुत अच्छे हैं यहाँ पे। एंड आज हम लोग आए हुए हैं आईना महल एंड प्राग महल आए हुए हैं। तो यहाँ पे जो हिस्ट्री है, जो महल पुराने हैं, ये बहुत ही अच्छे से संजो के रखा हुआ है गवर्नमेंट ने। इसमें बहुत बहुत मतलब उनका योगदान है कि इसे अभी तक वैसा का वैसा स्ट्रक्चर रखा हुआ है, इस पर कुछ भी छेड़छाड़ नहीं किया गया। तो काफ़ी अच्छा लगता है वो एशियन चीज़ें देखने में। कल हम धोलावीरा गए थे, वहाँ पे एक मोहनजोदारो जी का जो एक पुराना किला टाइप का है जो अभी कम हो गया है, बट वहाँ पे जिस तरह से वाटर रिजर्व करके वो रखते हैं वो एक सीखने वाली चीज़ है कि जो हम चीज़ें किताबों में पढ़ते थे वो रियल लाइफ में एक्सपीरियंस करने के लिए, और बच्चों को तो खासकर यहाँ पे आके वो एक्सपीरियंस करना चाहिए। तो काफ़ी अच्छा है टूरिज्म यहाँ पे।
અમે આનંદ શાળામાંથી પ્રવાસમાં આવ્યા છીએ કચ્છમાં. અમારે કેટલા વર્ષોથી ઈચ્છા હતી કે અમે અહીંયા, પણ અમારા આ સ્વપ્ન સાર્થક થયું છે અને અમે કચ્છમાં આવ્યા છીએ. અમારે રણોત્સવ જોવાનો બાકી છે. અમને ખૂબ જ ઉત્સાહ છે કે અમે રણોત્સવ જોઈએ. અમને થોડું રણ જોવું છે. અમારું આ કચ્છની ધરતી કેટલી એકદમ આમ કહેવાય ને કે આમ એકદમ આમ ધન્ય છે અને અમે આ ધરતીને એકદમ ધન્યશાળી માનીએ છીએ. અને અને અમે આ આઈના મહેલ અને પ્રાગ મહેલમાં ઘણી બધી ઐતિહાસિક વસ્તુઓ જોઈ અને અમે ખૂબ જ ખુશ થયા. અને અમારી પ્રાચીન વસ્તુઓ જે છે, અમે કેટલા અમને માહિતી મળી કે આપણા જે રાજાઓ હતા એ કેવી વસ્તુઓ યુઝ કરતા હતા અને એ લોકો મતલબ કેવા કહેવાય કે એકદમ શોખીન હતા. અહીંયા જે મહેલો હતા એમાં એકદમ રંગબેરંગી વસ્તુઓનું સુશોભન કરવામાં આવેલ છે. તેમજ અહીંયા શોકેસ છે આખું ફૂલ ઓફ કહેવાય કે વાઘનું જે નખ છે, પછી પહેલાના જે તાળા, ચાવી, એ બધાના વસ્તુઓ છે. પછી એ લોકો કેવા વસ્ત્રો પહેરતા હતા, એ લોકો કેવી રીતે રહેણી કહેણી એમની કેવી હતી, એ લોકો કેવી રીતે એમના જે ભાલા શસ્ત્રો, એ લોકો પણ એ બધું પણ અમે જોયું. પછી આ મહેલનું જે એકદમ અત્યંત સુંદરતા છે, અમને ખૂબ જ આમ ગમી ગઈ. તો હું ખૂબ જ એમ આનંદ અનુભવું છું કે અમે કચ્છમાં આવ્યા. હવે અમે બહુ ઉત્સુક છીએ હજી આગળની વસ્તુઓ જોવા માટે.
કચ્છના રાજાશાહી યુગની પ્રાચીન વિરાસતને સાચવી રહેલા આઈના મહેલ તેમજ પ્રાગ મહેલ જોવા લાખો પ્રવાસીઓનું ઘોડાપૂર ઉમટી પડ્યું છે. કચ્છમાં આવતા પ્રવાસીઓ કચ્છના સફેદ રણ, માંડવી બીચ, વિજય વિલાસ પેલેસ, નારાયણ સરોવર, કોટેશ્વર માતાના મઢ તેમજ ભુજમાં આવેલા સ્વામિનારાયણ મંદિર, આઈના મહેલ, પ્રાગ મહેલ જેવા અનેક ઐતિહાસિક સ્થળોની મુલાકાત લઈ રહ્યા છે. આમ તો કચ્છ પહેલાથી જ દેશ વિદેશના પ્રવાસીઓને આકર્ષતું આવ્યું છે, પરંતુ રાજ્યના પ્રવાસન વિભાગના પ્રયાસો અને અમિતાભ બચ્ચનની ખુશ્બુ ગુજરાતની એડ ફિલ્મે પ્રવાસીઓમાં રીતસરનું આકર્ષણ સર્જ્યું છે. કચ્છમાં આવતા પ્રવાસીઓની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે. નાતાલના મિની વેકેશન સાથે જ કચ્છના પ્રવાસન સ્થળોએ પ્રવાસીઓ ઉભરાઈ રહ્યા છે. કચ્છની મુલાકાતે આવેલા પ્રવાસીઓ સાથે જ કહી રહ્યા છે કે કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા.